દાહોદના ફતેપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવી, જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે મનોજ કલાલને બિનહરીફ જાહેર કરાયા. ત્યારે આજે ચૂંટણીમાં વિજેતા થયેલા સરપંચ સભ્યોમાંથી જે કોટી સરપંચની રચના કરવામાં આવી, તે આજે ડેપ્યુટી સરપંચનો ચાર્જ સરપંચનો ચાર્જ તેઓને સોંપવામાં આવ્યો છે. સરપંચ ફતેપુરા ગ્રામ પંચાયત તરીકે પંચાલ પ્રવીણ, ડેપ્યુટી સરપંચ તરીકે કલાલ મનોજભાઈને જ્યારે આજે ફતેપુરા ગ્રામ પંચાયતનો તેઓએ પદભાર સંભાળ્યો હતો, ત્યારે ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. આજે તેઓનું ગામનું ઉત્થાન તેમજ ગામનો સર્વાંગી વિકાસની અપેક્ષા ગામના સરપંચ પાસે ગ્રામજનો અપેક્ષા રાખતા હોય છે. ત્યારે ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચને ઉપસરપંચનો પદભાર સોંપાયો છે, ત્યારે ગ્રામજનોનો અપેક્ષાઓ જોડાયેલી રહેશે.